અમરેલીમાં પાયલોટ ટ્રેનિંગ સેન્ટરના ઉડતા પ્લેન સામે નાગરિકોએ રાજકમલ ચોક ખાતે પ્રતિક ધરણા કરી વિરોધ નોંધાવ્યો હતો. ટ્રેનિંગ સેન્ટરના પ્લેનનો રૂટ ચેન્જ કરવાની માંગ પ્રબળ બની છે. અમદાવાદ ખાતે બનેલ પ્લેન ક્રેશની દુર્ઘટનાને લઈ અમરેલી શહેરીજનોમાં ગભરાટનો માહોલ સર્જાયો છે. અમરેલી શહેર પર દરરોજ માટે પાયલોટ ટ્રેનિંગ સેન્ટરના પ્લેન ઉડતા શહેરીજનોમાં ભયનો માહોલ છવાયો હતો. અમરેલી શહેરના રાજકમલ ચોક ખાતે સમર્પિત સમિતિના પ્રબુદ્ધ નાગરિકો દ્વારા પાયલોટ ટ્રેનિંગ સેન્ટરના પ્લેન શહેર પર ઉડતા જે બંધ કરવાની માંગ સાથે પ્રતિક ધરણા પર ઉતર્યા હતા અને સવારે 10થી સાંજે 6 વાગ્યા સુધી ધરણા પર બેસી વિરોધ નોંધાવ્યો હતો. અમરેલી શહેર પર ઉડતા પ્લેનના કારણે જોખમ હોવાથી ટ્રેનિંગ સેન્ટરના પ્લેનનો રૂટ ચેન્જ કરવાની પ્રબળ માંગ ઉઠી રહી છે. ટ્રેનિંગ સેન્ટરના પ્લેન વાડી વિસ્તાર, ખેતર તરફ ઉડાવવાની સમર્પિત સમિતિ દ્વારા માંગ કરવામાં આવી રહી છે. આ બાબતે અગાઉ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને શહેર પર પ્લેન ઉડતા બંધ કરવાની કલેક્ટર સમક્ષ રજૂઆત કરી હતી. છતાં પણ અમરેલી શહેર પર પ્લેન ઉડતા બંધ ન થતા અમરેલી શહેરના રાજકમલ ચોક ખાતે વિરોધ પ્રદર્શન અને પ્રતિક ધરણા કાર્યક્રમ યોજાયો હતો.
અમરેલી શહેરમાં ટ્રેનિંગ પાયલોટ સેન્ટર ચાલે છે, એની વસાહત ઉપર એને ટેકઓફ અને લેન્ડિંગ કરવામાં આવે છે. એ બાબતમાં અને સ્કૂલ, કોલેજો અને દવાખાનાઓ જે સૌથી વધારે ચિત્તલ રોડ ઉપર આવેલા છે અને લાઠી રોડ ઉપર આવેલા છે, એ બાબતે અમે પ્રતિક ઉપવાસ ઉપર બેઠા છીએ. કરવામાં નહીં આવે અને માનવ વસાહતથી દૂર લેવામાં નહીં આવે તો આ ઉગ્ર આંદોલન બાબતમાં કદાચ પાયલોટને પણ, એરપોર્ટને પણ ઘેરાવો કરવામાં આવે, એરપોર્ટનો રનવે પણ ખોદી નાખવામાં આવે, ત્યાં સુધીની અમારી તૈયારી છે. અને ચૂંટાયેલા વ્યક્તિઓ, જેમાં નગરપાલિકા અને ધારાસભ્ય સભ્ય પણ આવે, તેઓ લોકોએ પણ રસ લઈ અમરેલી શહેર ઉપરથી જે રૂટ ચેન્જ કરવામાં આવે અને માનવ વસાહત લઈ જાય એવી અમારી નાની એવી ટૂંકી માંગણી છે.
Dharmesh Mehta, S24 News, Amreli.